અત્યારે જો આપણે લગાડી દીધી છે, અમદાવાદ અસલાલીમાં આપણે ખાલી કરવાનું છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો ફાઇનલી જો આપણી ગાડી લોડિંગ ચાલુ છે, હજી અડધી ગાડી થઈ ગઈ છે ને હજી અડધી બાકી છે. અંદરથી લારી ભરીને આવે ને લારીમાંથી પાછી ગાડીમાં આપણી નાખે છે. આવું કંઈક લોકેશન છે અહીંયા, ઝાડવા બહુ મસ્ત વાવેલા છે. આપણે ઘનશ્યામ લોજિસ્ટિકની ઓફિસે ખાલી કરવા જવાનું છે. ત્રણ બોરા છે. હવે પાલટી તો કે અમારી ફેક્ટરી આવી જાવ, ત્યાં નાખી જાવ. આપણે ના પાડી દીધી ભાઈ, ત્રણ બોરામાં ફેક્ટરીએ ન આવે, અમારી ઓફિસે ઉતરશે ત્યાંથી મગાવી લેજો. અહીંયા જો એક્સિડન્ટ થયું લાગે છે. હા, તાજું જ થયેલું છે એક્સિડન્ટ. ટેન્કર વાળાએ ટાટામાં ઠોકી દીધી છે. તો ગુડ મોર્નિંગ ના જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા એક વિડીયોમાં બધા ભાઈઓનું. અને પાછલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે ભાઈલા ટોલ નાકે વિડીયો પૂરો કર્યો અને ત્યાંથી પછી નીકળી ગયા હતા. લગભગ આપણે ક્યાં આપણે ગોપાલ હોટલ લગી ખેંચી આવ્યા હતા ગાડીને. ત્યાં આવીને 2 વાગે સૂઈ ગયા હતા. 2 વાગે ત્યાં સૂઈ ગયા ને ભાઈ ઉઠ્યા આપણે લગભગ 5 વાગે ઉઠીને પાછા 5, 5:30 ઉઠીને રવાના થયા, ત્યાંથી હાલતા થયા હતા અત્યારે. અને અત્યારે જો આપણે ચોટીલા ક્રોસ કરીને ઊભી રાખી છે ટાયર બાયર ચેક કરવા. અને આ હંમેશા આપણે ગતરાળ હોટલ, ઓલા આવડ હોટલ પર ઊભી રાખી છે. ત્યાં ટાયર બાયર કીધું ચેક કરી લઈ, પછી હળવા હળવા હાલ્યા છે. હવે અહીંથી આપણે 40-50 કિલોમીટર, 40 કિલોમીટર છે, એટલે હવે થાય અહીંથી રનિંગ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે ત્રણ જગ્યાએ નહીં પણ બે જગ્યાએ ખાલી કરવાનું થાય. એક તો આપણે કહી દેવું રિક્ષામાં લઈ જાય, કાંઈ વાંધો નહીં. હાલો હાલ્યા જાય, નીકળી હવે અહીંથી. મિત્રો જો આપણે બાવનટ્રી ટોલ નાકું ક્રોસ કરીને આગળ આવી ગયા. અને હા, સામેનો વ્યૂ ચેક કરો તમે, પહાડ ને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું અત્યારમાં. વરસાદનું જોર બતાવે એવું લાગે કે વરસાદ તો આવશે આજની તારીખમાં. હાલો તો હાલ્યા જાય હવે. હવે સીધા આપણે રાજકોટ જઈને જ ઊભા રહેવું, કારણ કે હવે પાલટીને ફોન કરી દઈ.
તો મિત્રો જો આપણે કુવાડવા, પહેલાં કુવાડવા જીઆઈડીસી આવે ને, જીઆઈડીસી પાસે પહોંચ્યા અત્યારે. હવે જોવો તમે વ્યૂ ચેક કરો એકવાર. અહીંયા મંદિર છે, જો ધાવડીમાંનું મંદિર છે. અહીંયા બોર્ડ આવે એનું, જય ધાવડીમાં. હાલો તો કુવાડવા ક્રોસ કરી પછી ઊભી રાખી ચા પી લે અને પછી સીધા ફેક્ટરીએ જ્યાં ખાલી કરવાનું. આપણે પહેલી જગ્યાએ તો જાજો માલ નથી, 1.5-2 ટન જ છે, 1.5 ટન જ હશે. અને બીજી જગ્યાએ છે આપણે 10, 10.5 ટન, ટોટલ 12 ટન વજન છે આપણી ગાડીમાં. તો ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા કુવાડવા. કુવાડવાની મેન બજારમાં હેલા જાય. ફોન આવી ગયો. તો ફાઇનલી જો ભાઈ આપણે પહોંચી ગયા છે આ બાચકા ખાલી કરવા પહેલી જગ્યાએ. બાચકા ખાલી કરીને પછી હવે આપણે જાય સીધા બીજો જે માલ નીચે દેખાય ને એ માલ ખાલી કરવા. ને આવું કંઈક લોકેશન છે અહીંયા સિંગલ પટ્ટી રોડમાં. રોડથી આપણે જે થોડાક જ અંદર આવ્યા સર્વિસ રોડમાં, એ જરાક જ અંદર લીધી છે. હાલો તો ખાલી બાલી કરીને પછી જાય હવે બીજી જગ્યાએ. તો મિત્રો આપણે જ્યાં ખાલી કરવાનું ત્યાં પહોંચી ગયા છીએ. જ્યાં આવું કંઈક લોકેશન છે અહીંયા, હાકડી શેરી છે ને માંડ માંડ અહીંયા રિવેશ ઠાઠું માર્યું છે. હવે આપણે બેસીએ ગાડીમાં. લગભગ મજૂર તો વધારે છે, બોલાવ્યા છે 3-4 બોલાવ્યા, એટલે લગભગ એવો અંદાજ છે કે 2 કલાકમાં ખાલી કરી લે છે. જોઈ છે છતાંય કેટલા વાગે ખાલી કરીને છોડે અહીંથી. આવું કંઈક વિસ્તાર છે અહીંયા, રેસિડેન્ટ વિસ્તાર છે અહીંયા, ઇન્ડસ્ટ્રી જ નથી, રેસિડેન્ટમાં ખાલી થાય. કાંઈ વાંધો નહીં, હાલો તો રાહ જોઈને બેસીએ આપણે. તો મિત્રો આપણે ખાલી બાલી કરીને આવી ગયા હતા પાછા અને ઘરે આવતા રહ્યા હતા, જમી લીધું. જમીને હવે પાછા અત્યારે ઓર્ડર આવી ગયો, જો પાછા ગાડી આવી ગયા છે. હવે જાય પાછા ભરવા, ભરવાનો ફોન આવી ગયો.
આપણે કરી લીધી છે જો ગાડી ચાલુ, 5 મિનિટ ચાલુ રહે છે પછી નીકળી. તડકો જોરદાર છે આજે. સવારમાં હતું વરસાદ જેવું વાતાવરણ, અત્યારે તો પાછો તડકો નીકળી ગયો છે. આપણે રોડ ઉપર જ ગાડી રાખી હતી. હાલો તો નીકળી ગયા. હજી આપણે હવે ગાડીમાં 3 બોરા તમે જોયા છે આગળ, આપણે વિરમગામથી રિટર્ન પાછા જે આવ્યા હતા એ હજી પડ્યા છે 3 બોરા. એ આપણે અહીંયા ઓફિસે ઉતારવા જવા, એ ઓફિસે ઉતારીને પછી આપણે જ્યાં ભરવાનું હોય ત્યાં જાય. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આગળ જોઈ તમને ખબર પડી જાય હમણાં આગળ વિડીયોમાં કે આપણે ક્યાં ભરવા જવાનું ને ક્યાંનું છે. હાલો તો વિડીયો છેલ્લે સુધી જોજો. હવે જો આપણે સર્વિસ રોડમાં ચડી ગયા છીએ તો આપણે ગોંડલ ચોકડી પહેલાં જે બ્રિજ ચાલુ થાય ત્યાંથી આપણે ખાલી સાઈડ સર્વિસ રોડમાં લઈ લેવું. આપણે ઘનશ્યામ લોજિસ્ટિકની ઓફિસે ખાલી કરવા જવાનું છે. 3 બોરા છે. હવે પાલટી તો કે અમારી ફેક્ટરી આવી જાવ, ત્યાં નાખી જાવ. આપણે ના પાડી દીધી ભાઈ, 3 બોરામાં ફેક્ટરીએ ન આવે, અમારી ઓફિસે ઉતરશે ત્યાંથી મગાવી લેજો. હા હાઈવે. હાલો તો એ ખાલી કરીને સીધા ભરવા વયા જાય. તો મિત્રો જો આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ, ત્યાં આપણે 3 બોરા જ ખાલી ઉતારવાના હતા, તો ઉતારીને નીકળી ગયા છીએ. અત્યારે જોવો તમે આજી ડેમ ચોકડી પાસે આપણે જે ઓલી જીઆઈડીસી કહેવાય આજી, ત્યાં ભરવા જવાનું હોય. હાલો તો હાલ્યા જાય સીધા. હવે ત્યાં કાંટો ભરાવીને પછી ફેક્ટરી વયા જાય અને આપણે એક જ જગ્યાએથી ભરવાનું છે, બીજે ક્યાંય જવાનું નથી. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ આપણે જ્યાં ભરવાનું હતું ત્યાં, અને લગાડી દીધી છે ગાડી અહીંયા. આ શટરમાંથી ભરવાનું છે. આપણે ગરમી ફૂલ, તડકો થઈ ગયો છે આજે, તો આટા મારીએ છીએ અહીંયા. અહીંયા ઝાડવું છે, ઝાડવાના છાંયે બેસીએ ઘડી વાર, હમણાં થઈ જાય લોડિંગ.
ને આપણે આ માલ છે અમદાવાદનો જ છે. અને આપણે તમને ખબર જ છે કે અમદાવાદ જ જાજા ભાગે હાલી છે. બહુ તો ક્યારેક જ હોય, આપણે બરોડા હોય કે મહેસાણા હોય, કડીકલોલ હોય, બાકી લગભગ આપણે તમને ખબર જ છે કે આપણે જાજા વિડીયોમાં આપણે અમદાવાદનો જ માલ તમને જોવા મળશે, કારણ કે અમદાવાદ જ આપણે કન્ટિન્યુ હાલીએ છીએ. અને અત્યારે જો આપણે લગાડી દીધી છે અમદાવાદ અસલાલીમાં આપણે ખાલી કરવાનું છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ભરાઈ જાય માલમાં શું છે આપણને ખબર નથી હજી, પાવડર છે લગભગ એટલી ખબર છે. ફૂલ ગરમી અત્યારે, જવા જ દો, વાત જ કરો. તો મિત્રો ફાઇનલી જો આપણી ગાડી લોડિંગ ચાલુ છે, હજી અડધી ગાડી થઈ ગઈ છે ને હજી અડધી બાકી છે. અંદરથી લારી ભરીને આવે ને લારીમાંથી પાછી ગાડીમાં આપણી નાખે છે. આવું કંઈક લોકેશન છે અહીંયા, ઝાડવા બહુ મસ્ત વાવેલા છે. હાલો આ પાણીના જગ પીડ્યા, પાણી બાણી પી આવી. તો મિત્રો 7 વાગ્યા અને અત્યારે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. આપણે ગાડી તો ભરાઈ ગઈ, ગાય હજી બિલ નથી મળ્યું અને આપણે હજી બહાર કાઢીને બેઠા છીએ અને વરસાદ અત્યારે અનરાધાર પડે છે. તમે આપણા કાચમાં જોઈ શકતા છો, આમ છાંટા નથી પડતા, ધાર પડે છે પાણીની. એટલો વરસાદ પડે, જોવો આ તમે, ધબધબાટી બોલે છે. આગળ રસ્તો તો દેખાતો જ નથી, આગળ આ છેલ્લે આ ઝાડવું એક દેખાય, બાકી પછી કાંઈ દેખાતું નથી. છાંટા નથી પડતા કામ કાયદેસર કાચમાં જોવો તમે, ધબધબાટી બોલે છે. ધોધમાર વરસાદ ચાલુ છે અત્યારે રાજકોટમાં ભાઈ. બિલની રાહે આપણે બેઠા છીએ, બિલ આવી જાય તો નીકળી અહીંથી. હાલો જોઈ કેટલી વારમાં બિલ આવે છે. ફોન તો કર્યો હવે પાર્ટીને તો ભાઈ બિલ તમે ફટાફટ બનાવી દો એટલે પાણી આમ બધે ભરાવા થવા માંડે એની પહેલાં આપણે અહીંથી બહાર કાઢી લઈએ, કારણ કે પછી એકેય સાઈડના કાચમાં આમ કાંઈ દેખાય નહીં અને ખોટા ખોટું હેરાન થવું. 10-15 મિનિટ ચાલુ થયો છે. તો મિત્રો 11:45 વાગ્યા છે ને હવે આપણે નીકળ્યા છીએ ભરીને આપણે સીધા ઘરે વયા ગયા હતા. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હતો અને 11:45 અત્યારે જો આપણે નીકળ્યા છીએ.
અહીંયા જો એક્સિડન્ટ થયું લાગે છે. હા, તાજું જ થયેલું છે એક્સિડન્ટ. ટેન્કર વાળાએ ઠાઠામાં ઠોકી દીધી છે. અત્યારે ભાઈ ધ્યાન જ રાખવું પડે આમાં, બ્રેક ન આવે ભાઈ. હાલો તો વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આપણે ચોટીલા ઊભી રાખશું પાણીનો જગ ભરવા અને ચા પાણી પીવા, ત્યાં મળશું ડાયરેક્ટ હવે. તો મિત્રો જો આપણે ચોટીલા ક્રોસ કરીને આગળ આવી ગયા છે. આગળ આવી કૃષ્ણા હોટલ. કૃષ્ણા હોટલ પર આપણે પહોંચ્યા છીએ અત્યારે. ટાઈમ થયો છે અત્યારે 1:15 વાગ્યો છે. અને આપણે અમદાવાદ અસલાલી જવાનું છે, અસલાલી ખાલી થાય. અને મિત્રો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું અને મળશું નેક્સ્ટ વિડીયોમાં કાલે સવારે. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને હવે આપણે હાલ્યા જાય નોન સ્ટોપ. હાલો મળશું કાલે નવા વિડીયોમાં. જય માતાજી બધાને.